શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તમારા જીવનમાં અંધારું છવાઈ જાય, આશાનું એક કિરણ પણ દેખાતું ન હોય, ત્યારે તમને એવું લાગે કે બસ, હવે શું બચ્યું છે જીવનમાં? એક એક દિવસ હોય છે જે દુઃખના પહાડ જેવો લાગે છે. પોતાની જાત પર વિશ્વાસ રહેતો નથી અને ભગવાન પર શંકા થવા લાગે છે કે તે ખરેખર છે કે નહીં. બસ એ જ સમય હોય છે જ્યારે ભગવાન તમારી સૌથી અઘરી પરીક્ષા લઈ રહ્યા હોય છે. આવી કસોટી જે માણસના જીવનમાં આવે છે તે ક્યારેક એટલી મુશ્કેલ હોય છે કે એના શ્વાસમાં પણ દર્દ હંમેશા સાથ આપે છે ને ક્યાંક અંતરમાંથી અવાજ આવે છે કે હવે તો શક્તિ નથી રહી. પણ એ સમયે જ કોઈ અજાણ્યા અવાજે હળવે હળવે કહેવું પડે છે, મોરા, હું છું તારો સૌથી નિકટનો. તું જોએ છે દુઃખને, પણ હું જોઈ રહ્યો છું તારા ભવિષ્યને. તું સહે છે હર્ષ વિહોણી આ પળોને, પણ હું ઘડી રહ્યો છું એક ક્ષણને જ્યાં તું મારે સિવાય બીજું કશું જ નહીં જોતો. ભગવાન જ્યારે તમારી પરીક્ષા લે છે ત્યારે તે તમારું જીવન તોડવા માટે નહીં, પણ નવા પ્રારંભ માટે તૈયાર કરવા માંગે છે. એ એક એવું અવસ્થાન હોય છે કે જ્યાં તમારું બધું ખૂટી ગયું લાગે છે, પણ સાચી રીતે જોવાય તો ત્યાંથી શરૂ થાય છે તમારું સૌથી મજબૂત સ્વરૂપ. જીવનમાં જ્યારે એક પણ દિશા સમજાય નહીં, બધું બંધ જણાય અને આંખોમાં કાળું જ કાળું લાગતું હોય, ત્યારે શ્રદ્ધા એ છે કે અંધારામાં પણ કોઈ તો છે જે હાથ પકડીને લઈ જઈ રહ્યો છે. ભલે એ નજરે ન આવે, એની હાજરીના સાક્ષી તો આપણા શ્વાસ છે. કોઈક તો છે જે આપણને આ દુઃખના દરિયામાં ઊંડે ડૂબવા દેતો નથી. એ છે ભગવાન. એ છે કૃષ્ણ. પરીક્ષા એ સમયે હોય છે જ્યારે તમે ગમે તેટલા પ્રયત્નો કરો પણ સફળતા મળતી નથી. તમે સાચા રહો છો છતાં લોકો તમારું અપમાન કરે છે. તમે મહેનત કરો છો છતાં પરિસ્થિતિ બદલાતી નથી. અને જ્યારથી તમે ભગવાનની ભક્તિ કરવા માંડો છો એ જ સમયથી દુઃખની ચપેટ વધુ આવે છે. એ બધું કંઈક સંકેત આપે છે. ભગવાન તમારી અંદરથી બધું જૂનું હટાવીને એક નવી શક્તિ ઉત્પન્ન કરવા માંગે છે. જેમ કે એક સોનાને સૂચક તાપમાં ઘડવામાં આવે છે, તેમ ભગવાન પણ આપણને ઘડવા માટે કસોટીઓ આપે છે. એ પ્રશ્ન પૂછે છે કે તું ખરેખર મારા પર વિશ્વાસ કરે છે કે નહીં? તું મારી પાસે રહેવા તૈયાર છે કે નહીં જ્યારે બધું છીનવાઈ જાય? તું શું અભિમાન રાખે છે કે હું તારા દુઃખ પણ સહન કરાવી શકું છું કે નહીં? આ બધા પ્રશ્નોના જવાબ આપણું વર્તન આપે છે, આપણા વિચાર આપે છે અને આપણું ધૈર્ય આપે છે. કસોટીથી લોકો નફરત કરે છે, પણ ભગવાન કદી કોઈને ભવિષ્યમાં મૂકવા માંગે તો પહેલા તેને અજમાવે છે. એ જોઈ લે છે કે તમે તેની સાથે સાચા છો કે નહીં. તમારું ભજન હૃદયમાંથી છે કે હોઠોથી? તમારો વિશ્વાસ સ્થિર છે કે મુશ્કેલીમાં ડગમગી જાય છે? પરીક્ષામાં શું કરવું? પહેલા તો આ સમજવું કે તમે એકલા નથી. તમારા જેવી અસંખ્ય આત્માઓ છે જેમના પર પણ ભગવાને કસોટી મૂકી છે. એક વખતે દુશાસનના સભામાં દ્રૌપદી એકલી હતી. પતિઓ પણ ગૂંગા બેઠા હતા. કોઈ મદદે નહીં આવ્યું. ત્યાંથી શરૂ થાય છે ભગવાનની કસોટીની તીવ્રતા. અને જ્યારે દ્રૌપદી પોતાના હાથ ખોળે કહી દે છે કે હે કૃષ્ણ, હવે તો તું જ છે, ત્યાંથી શરૂ થાય છે ભગવાનની કૃપાનો મહાસાગર. માટે પહેલી વાત તો ઈશ્વર ઉપર અનન્ય વિશ્વાસ.
નહીં સમજાય તો પણ માની લો કે એ સાથે છે. દુઃખમાં છે, નિર્વાણમાં છે, તૂટેલા મનમાં છે, એકલતામાં છે. એ મૌન રહે છે, કારણ કે એ વાત કરતો નથી, એ આંતરિક રીતે કામ કરતો રહે છે. બીજું છે નારાજ ન થવું. અઘરી પરીક્ષામાં ભક્તો ભગવાનથી નારાજ થઈ જાય છે. કહે છે કે શા માટે મને નહીં બચાવ્યો? પણ એ સમજવું જોઈએ કે ભગવાન ભલે તરત બચાવ્યા નહીં હોય, પણ એનું બચાવવું તમારું આખું ભાગ્ય બદલી દે એવી તૈયારીમાં હોય છે. આપણે અઘરા સમયમાં ભગવાનને છોડીએ નહીં, એ જ સાબિત કરે છે કે આપણે સાચા ભક્ત છીએ. ત્રીજું છે ભાવનાની અંદરથી નમ્રતા અને આત્મસમર્પણ. જીવનમાં સૌથી મોટો માર્ગ છે ભગવાનના ચરણોમાં પોતાનું બધું સમર્પિત કરી દેવું. કહેવું કે હે નંદલાલ, મારે હવે તારી ઈચ્છા પર જીવવું છે. હવે મારી ઈચ્છા નહીં, તું જે ઈચ્છે એ જ થવા દે. એવી પ્રાર્થના દરેક પળે કરો. તમે જોશો કે ભલે પરિસ્થિતિ નહીં બદલાય તરત, પણ તમારી અંદર જે ઊર્જા ઉગશે તે પરિસ્થિતિને જ બદલવાની શક્તિ લાવી દેશે. ચાલો થોડીવાર માટે શાંતિથી બેઠા રહીને વિચારીએ. ભગવાન કૃષ્ણ આપણા જીવનમાં શું શીખવે છે જ્યારે બધું ઉલટું ચાલી રહ્યું હોય? તેઓ કહી જાય છે કે મીઠા વચનોથી નહીં, તો નિર્ભય સાજથી નહીં, તો તારી ભીતરની શક્તિથી. અને એ શક્તિ તારા શ્રદ્ધાથી આવે છે. જો તું મારું નામ યાદ રાખી શકે છે, ત્યારે પણ તું હારી ગયો નથી. જ્યારે લાગતું હોય કે કંઈ બચ્યું નથી, ત્યારે જ આશાનું બીજ ઉગે છે. ભગવાનના માર્ગે ચાલો. તેઓ કોઈને છોડતા નથી. એ તો આપણું અંતિમ શ્વાસ સુધી સાથ આપનારા છે. પણ એની માટે આપણું ધૈર્ય અકબંધ હોવું જોઈએ. ભગવાનના ભક્તે દુઃખમાં પણ ભગવાનને ખોટા શબ્દ ન કહે. જ્યાં શંકા થાય ત્યાં કદી શાંતિ નહીં રહે. જીવનમાં જો એ કસોટી હોય છે તો એને પ્રેમથી આપવી. એકવાર ભગવાન જોઈ લે કે મારો ભક્ત દુઃખમાં પણ મારી ભક્તિમાં એટલો મસ્ત છે, તો તેઓ સમય બદલતા મોડું નથી કરતા. અઘરી પરીક્ષા એ આશીર્વાદ છે. કદાચ હાલમાં એવું ના લાગે, પણ જ્યારથી તમે એ પાર કરી લો તેટલા પછાત તમે કહેશો કે ભગવાને મને સાચો બનાવ્યો. હું જે હતો તે નહોતો, જે બન્યો એ એના કારણે બન્યો. જીવનની દરેક કસોટી પછી એક ઊંચાણ મળે છે. શ્રી કૃષ્ણના ભક્ત તરીકે આપણે એ કસોટીમાંથી પસાર થવાને ઈશ્વરનો આદર ગણવો જોઈએ. ભગવાન ભલે આપણે પાછા પડીએ, પણ તેમને જોઈતું છે કે આપણે પાછા ન પડીએ, કારણ કે જેમણે અમારા પર વિશ્વાસ રાખ્યો છે તે તો એ જ છે. જ્યાં સુધી ભક્તના હોઠ પર ભગવાનનું નામ છે, ત્યાં સુધી કોઈ દુઃખ હાર આપી શકતું નથી. જ્યાં સુધી આંખો આશથી ભરેલી છે, ત્યાં સુધી ભગવાન દૂર નથી. અને જ્યાં સુધી મન શ્રદ્ધા ધરાવે છે, ત્યાં સુધી માર્ગ અવશ્ય ખુલે છે. તમે જેમ આશા રાખો છો કે ભગવાન તરત આવીને પરિસ્થિતિ બદલી દે, તેમ નહીં થાય તો પણ નિરાશ ન થાઓ.
એ બદલી રહ્યા છે તમને. એ ઘડી રહ્યા છે તમારું આંતરિક સ્વરૂપ. જે શક્તિ આજે તમે શોધી રહ્યા છો એ તો તમારા અંદર છે. ભગવાન માત્ર એની યાદ અપાવે છે. ભગવાન ક્યારેય તમારી પર કસોટી એટલી મૂકે છે જેટલી તમારી અંદર સહન કરવાની શક્તિ હોય. તેઓ તમારી હદ જાણે છે અને જ્યારથી તમે એમના પર સંપૂર્ણ શરણે જાઓ છો ત્યારે એ હદ તૂટે છે અને અહોભાવ શરૂ થાય છે. ભગવાન જ્યારે પરીક્ષા લે છે ત્યારે તમે તૂટી ન જાઓ, પણ એમ કહો કે હે નંદલાલ, હવે તો તું છે, બસ તું મારા જીવમાં રહી જા. હું નથી માંગતો કોઈ વસ્તુ, કોઈ ખ્યાતિ, માત્ર તારો સાથ દે. કારણ કે તું છે તો બધું છે. આ શ્રદ્ધા જ તમારી શિલ્ડિંગ છે. આ વિશ્વાસ જ તમારું શસ્ત્ર છે. અને આ ભક્તિ જ છે જે તમને એ પરીક્ષામાં પાસ કરાવે છે જેમાં બીજા લોકો હારી જાય છે. હું તો એટલું જ કહું ભાઈ, જ્યારે ભગવાન તમારી અઘરી પરીક્ષા લઈ રહ્યા હોય ત્યારે એ નહીં પૂછો કે કેમ, એ પૂછો કે હે મોહન, હવે શું શીખવું છે? હું તૈયાર છું, તારો છું, તું જે રીતે લઈ જાશ એ સાચું. તારી કૃપા હોય તો દુઃખ પણ પ્રસાદ બની જાય. જ્યારે ભગવાન પરીક્ષા લે ત્યારે શું કરવું? ભગવાન તમારી પરીક્ષા લઈ રહ્યા હોય ત્યારે એ ક્ષણો બહુ કપરા હોય છે. એ સમય તપાવા જેવો હોય છે. છતાં આ પણ સત્ય છે કે ભગવાન કદી પણ એ ભક્તને પરખે છે જેના પર તેમને વિશ્વાસ હોય છે. કૃષ્ણ કદી પણ એવું દુઃખ નહીં આપે કે જે સહન ના કરી શકાય. પરંતુ ક્યારેક એ બધા રસ્તા બંધ કરી દે છે, બધા દ્વાર બંધ થઈ જાય છે, બધા સંબંધો તૂટવા લાગે છે, બધું ખોટું થઈ જાય છે, ત્યારે સમજવું કે હવે ભગવાન તમારી પરીક્ષા લઈ રહ્યા છે. હવે સમય છે નક્કર થવાનું, સ્થિર થવાનું, વિશ્વાસ રાખવાનો ને ભીતરથી ભગવાનના ચરણોમાં શરણ થવાનું. જેવી રીતે એક કુંભાર કાંગર ઘડતો હોય છે ત્યારે પહેલા કાચી માટીને મીઠું પણ ભેળવે છે, પાણી પણ નાખે છે, પછી તેને મસ્ત થાબડ આપીને તેનું ઘડતર કરે છે. પછી તો તેણે ભઠ્ઠીમાં ઘાલવું પડે છે. જળે ભરેલું મૃદુકાય કાંગર તબક્કે તબક્કે સુવર્ણરૂપ ધારણ કરે છે. એવું જ ભગવાન કરે છે. જ્યારે તેમને લાગે કે હજી તમારું ઘડતર પૂરું નથી થયું ત્યારે એ પોતાનું કામ શરૂ કરે છે. પણ એ ઘડતર દુઃખદાયી હોય છે. એ અનુભવ તો એ જ જણાવી શકે છે કે જે ભગવાનની આ અગ્નિ પરીક્ષા પાસ કરી ગયા હોય. પરીક્ષા ત્યારે જ થાય છે જ્યારે ભગવાન ઈચ્છે છે કે હવે તમારું સ્તર ઊંચું થવું જોઈએ, હવે તમારું આધ્યાત્મિક ઉત્કર્ષ થવો જોઈએ. એ માટે ભગવાન આપને નવી ઊંચાઈઓ તરફ દોરી જાય છે. પણ આ પંથ કઠિન હોય છે, હિંમત પણ ખૂટી જાય એવા સંજોગો આવે છે. પણ એવું મનમાં બેસાડી લેવું જોઈએ કે જ્યારે તમે સૌથી વધારે એકલા લાગો ત્યારે પણ ભગવાન તમારી સાથે જ હોય છે. શ્રી કૃષ્ણે પાંડવોની પણ કસોટી લીધી હતી. એક પછી એક દુઃખ, ભાઈઓ ગુમાવ્યા, રાજપદ ગુમાવ્યું, વનમાં વતન થયું, ભરસભામાં દ્રૌપદીના ચીરણ કાઢાયા, બધા માર્ગ બંધ થઈ ગયા ત્યારે પણ દ્રૌપદીના અંતરનીથી થતી પ્રાર્થનાએ ભગવાનને બાંધી લીધા. જે ભગવાન દૂધ પીતા બાળક હતા તે ભગવાન દ્રૌપદીના અશ્રુઓમાં પ્રસન્ન થયા, તેનો ચીર બચાવ્યો અને ત્યાંથી શ્રી કૃષ્ણ પાંડવોના જીવનના અનંત સહાય બની ગયા. એમાંથી મોટો પાઠ છે કે કસોટીનો સમય ભયનો સમય નથી, એ તો ભક્તિ વધારવાનો અવસર છે. હવે પ્રશ્ન થાય કે ભગવાન પરીક્ષા લે ત્યારે કરવું શું?
1. ચૂપ રહીને સહન કરવું. આ સહનશીલતાનો અર્થ સ્વીકાર છે. જે થઈ રહ્યું છે એને હૃદયથી સ્વીકારવું. દ્વિધામાં નહીં પડવું. દુઃખના સમયમાં વધારે વિચાર નહીં કરવા. દુઃખ આવતા જ વિચારો અટકાવી દેવા. જે આવ્યો છે તે સમયસર જશે, પણ જો આપણે એ અવધિમાં વધારે ચિંતાઓ, શંકાઓ અને ભયમાં પડીએ તો પરીક્ષામાં પાસ થવાની જગ્યાએ અમે નાપાસ થઈ જઈએ. ચૂપ રહેવું એટલે વિચારોથી અલિપ્ત થવું. 2. ભગવાન સાથે સંવાદ વધારવો. અંધારું લાગે ત્યારે ભગવાનને બોલાવજો. જેમ બાળક માધ્યમ રાતે ઊંઘમાંથી ઉઠી ને માતાને બોલાવે છે, તેમ ભક્ત ભગવાનને બોલાવવો જોઈએ. ભગવાન તુરંત આવે છે. ભક્તિનો પ્રકાશ દુઃખના અંધકારને ભેદી જાય છે. કસોટીનો સમય ભજનનો સમય છે. શાંતિથી શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો વાંચો. શ્રી કૃષ્ણના નામનો જાપ કરો. બધું છોડીને એક એ જ નામ. તે નામ તમારા મનને આશ્રય આપશે. 3. જીવતંત્રનો મારો નહીં છોડવો. અનેક લોકો છે જે કહે છે કે હવે તો મારાથી નહીં થાય, હવે તો બધું ખતમ છે. પણ એ તો પરીક્ષાના પડકારથી ડરીને કટક્ષ કરતી રીત છે. ભગવાન તો એ જુએ છે કે તમે કેટલા સમય સુધી ધીરજ રાખી શકો છો. તાપમાન વધતું રહે છે, પણ સુવર્ણ કદી ઓગળતું નથી. સુવર્ણના ભાવ જેમ જેટલા ઊંચા હોય તેટલી કસોટી પણ ઊંચી હોય છે. ભગવાને તમને ચોક્કસ મોટા કામ માટે પસંદ કરેલા હોય છે, એ માટે તમારું ધૈર્ય કસે છે. 4. દરેક ઘટનામાં ભગવાનનો સંદેશ શોધવો. એક એક ઘટના પાછળ કંઈક ઈશારો હોય છે, ભવિષ્યના સંકેતો હોય છે. ભગવાન તમારી અંદરથી બધું તોડી રહ્યા હોય છે, જેથી નવા રીતે ઘડી શકે. તમારા મનથી ઈગો કાઢી રહ્યા હોય છે. તમારી અહંકાર ભૂમિકા ખતમ કરી રહ્યા હોય છે. શૂન્યથી શરૂ થાય તો જ પૂર્ણ થઈ શકાય. ભગવાન તમારું સંપૂર્ણ સમર્પણ જોઈ રહ્યા હોય છે. જ્યારે તમે કહો છો કે હે નંદલાલ, હવે હું કંઈ નથી, બધું તું જ છે, ત્યારે પરીક્ષા પૂરી થાય છે. 5. પરિસ્થિતિ સામે ઊભા રહીને પોતાની ફરજ કરવી. ગીતા કહે છે કે કર્મ કરતા જ રહો, પરિણામની ચિંતા નહીં કરો. કસોટીનો સમય એ છૂટી લેવા માટે નહીં છે, એ તો વધુ પરિશ્રમ કરવાનો સમય છે, વધુ સતર્ક રહેવાનો સમય છે. સફળતાની બીજું નામ છે પરીક્ષા પસાર કરવી, અને એ અવસ્થામાં ફરજ છોડી દેવી એ તો પરિહાસ સમાન છે. ભગવાન તે પુરુષાર્થને જુએ છે કે તમે ગમે તેટલા તૂટો તો પણ તમારી ફરજથી નહીં ડગો. 6. દુઃખને દયા માનીને સ્વીકારી લો. એ દુઃખ એ શાપ નથી, એ તો દયાળુ ભગવાનની કૃપા છે. એ દુઃખમાં તમારું ધર્મ, તમારું આત્માનું સત્ય તમારી સામે આવે છે. જ્યારે બધું છીનવાઈ જાય છે ત્યારે ભીતરથી બધું ઉગે છે. ભગવાન ભીતર બેસીને તમારું ભવિષ્ય ઘડી રહ્યા હોય છે. એ માટે તેઓ બહારનો શોર, સંબંધો અને સર્વ સંબંધો તોડી નાખે છે. 7. સારા લોકોના સંગમાં રહો. દુઃખમાં જો ખોટી સોબત મળી જાય તો માનસિક રીતે વધુ નબળા બની જઈએ, પણ જો સાચો સાધક, સાચો ભક્ત મળે તો એ તમારા જીવનની શક્તિ બની જાય.
ભગવાન પણ ગુરુ સ્વરૂપે ભક્તના જીવનમાં આવે છે. એ માટે સત્સંગ સાથે રહો, સારી વાતો સાંભળો, જીવન દ્રષ્ટિ બદલાશે. 8. અનુક્રમ વગર જીવન જીવવાનું શીખો. ભગવાન ક્યારે શું આપે એ તમારાથી લુપ્ત રાખે છે. કૃષ્ણ ક્યારે દ્વાર ખોલે એ પક્કું નથી, પણ તમે દરરોજ ભરોસો રાખો એ જરૂરી છે. એ આશા રાખો કે આજ નહીં તો કાલે, કાલે નહીં તો પરમકાલે ભગવાન અવશ્ય મદદ કરશે. આવી આશા એ શરણેતાની સૌથી સુંદર ઓળખ છે. ભગવાન શરણે ગયેલા ભક્તને ક્યારે અધૂરો નથી છોડીતા. 9. ભૂતકાળ ભૂલવો. દુઃખભર્યા દિવસોને વારંવાર યાદ કરતા નહીં ફરતા. પરીક્ષાના સમયગાળાની મર્યાદા હોય છે, એ કદી કાયમી નથી. અને ભૂતકાળના અંધકારમાં જોતા રહેશો તો આવતીકાલના પ્રકાશને જોવાની દૃષ્ટિ નથી રહેતી. જે થયું તે ગયું, હવે જે આવશે એ પર ધ્યાન આપો. ભગવાન દરેક રાત પછી સવાર આપે છે, દરેક અંધકાર પછી પ્રકાશ આપે છે. 10. ભગવાનને કહેવું નહીં કે મારી મુશ્કેલી કેટલી મોટી છે. ભગવાનને કહો કે હું તમને કેટલો માનું છું. જ્યારે તમારી વાણીમાં શ્રદ્ધા હશે, દિલમાં અખંડ વિશ્વાસ હશે, ત્યારે કસોટી ક્ષણભરમાં વિસર્જિત થઈ જશે. ભગવાન આખરે તો દયાળુ છે. તેઓ ભક્તના અશ્રુ જોઈ શકતા નથી, પણ આ ધીરજની ચાવી તેમને આપવી પડે. પરીક્ષામાં નમ્રતા, સહનશીલતા, ભક્તિ, વિશ્વાસ, આભાર, દયાળુતા અને અંતિમ સમર્પણ જોઈએ છે. જ્યારે ભગવાન અઘરી કસોટી લે છે ત્યારે એ બધું લઈ જાય છે જે તમે પસંદ કરો છો, પણ પછી બધું પાછું આપે છે જે તમને સાચે લાયક હોય. આજ પળ દુઃખદાયક હોય, પણ એ પછાત ક્ષણો આનંદદાયક બની જાય છે. આજે તમે જે રોવાય છો એ ક્ષણો આવતીકાલે આશીર્વાદ બનીને પાછા આવે છે. જેવી રીતે કૃષ્ણએ પાંડવોને એ દુઃખના દરિયા પાર કરાવ્યા, જેમ તેમણે મીરાને ઝેરી કપથી બચાવી, જેમ તેમણે સુરદાસના અંધકારમય જીવનમાં ભક્તિનો પ્રકાશ ગુમાવ્યો, તેવી જ રીતે તમને પણ એ દયાળુ કરુણામય શ્રી કૃષ્ણ ઘડી રહી છે. તેથી એ અવસરને ભગવાનની પ્રસાદી સમજીને પોતાના મનને સમજાવો. સાવ શાંતિથી કહો, હે નંદલાલ, હું તારી પરીક્ષામાં છું, હું તારી શરણે છું. હું સમજુ છું કે તું મને તોડી રહ્યો નથી, પણ ઘડી રહ્યો છે. તારું દરેક પગલું મારી ભલાઈ માટે છે. હું તારો છું ને તું મારો છે. મારી જિંદગી તારી ઈચ્છા મુજબ ચાલે એ જ મારી સફળતા છે. એક વાત તો સૌને સમજવી રહી કે ભગવાન જ્યારે તમારી અઘરી કસોટી લઈ રહ્યા હોય ને, ત્યારે તમારું જીવન કેવું છે એના અપસ્ટેર્સ અને ડાઉનસ્ટેર્સ જોવાય નહીં, પરંતુ તમારો વિશ્વાસ કેટલો ઊંડો છે એ જોઈને ભગવાન નિર્ણય કરે છે કે હવે આગળ શું આપવું અને ક્યાં સુધી આપવું. જ્યાં સુધી ભગવાન પર તમારું શ્રદ્ધા સ્થિર છે, ત્યાં સુધી તમારું દૈવિક રક્ષણ પણ અદૃશ્ય રીતે તમારું માર્ગદર્શન કરે છે. પણ પરીક્ષાની ઘડી મોટી મુશ્કેલી લઈને આવે છે. કોઈનો ઘરો જતો જતો છે તો કોઈની નોકરી જાય છે, કોઈને માનહાનિ થાય છે તો કોઈનો પ્રેમ તૂટી જાય છે, અને કોઈ માટે તો માનસિક દુઃખ એવા હોય છે કે જીવવાની ઈચ્છા પણ રહી ન જાય. આવી પરિસ્થિતિમાં સામાન્ય માણસ શું કરે? ભગવાનને શાપ આપે, મફતમાં પૂછે કે હું તારા ભજન કરતો હતો તો મને કેમ તું આ કષ્ટ આપી રહ્યો છે? પણ ભક્ત એમ ન કરે.
ભક્ત એ ઘડીમાં બોલે કે હે નંદલાલ, આ તું શેને માટે કરાવે છે એ મને ખબર નથી, પણ મારી શ્વાસ તારા પર છે, મારા હાથ તારા ભરોસે છે, મારે તો તારા માર્ગે ચાલવું છે. બસ હવે તું મન અને માર્ગ વચ્ચે સુનતો મૂકને મારું હાથ પકડી લે. ભક્ત માટે દુઃખ એ તોડવાનો અવસર નથી. ભક્ત માટે દુઃખ એ ઘડવાનો અવસર છે, કારણ કે જ્યારે પરિસ્થિતિ સઘન બને છે ને, ત્યારે આત્માનું સાચું સ્વરૂપ બહાર આવે છે. સુખના સમયમાં તો કોઈ પણ આનંદિત હોઈ શકે, પણ દુઃખની ઘડીમાં પણ જો તમે ભીતરથી શાંત રહો તો સમજો કે તમે ભગવાનની પરીક્ષામાં ઉત્તર આપી રહ્યા છો. ભગવાન પોતાની પરીક્ષા પહેલા આપણને સમજાવે છે. જેમ શ્રીમદ ભાગવત ગીતામાં શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે તું કર્મ કર, તારો અધિકાર માત્ર કર્મ પર છે, પરિણામ પર નહીં. તું નિરંતર પ્રયત્ન કર, તું રાહ જો, તું ધૈર્ય રાખ. આ તો એવી વાત થઈ કે કોઈ બાળકની પરીક્ષા હોય ને, તે શિક્ષકને કહેશે કે તમે પ્રશ્ન સરળ આપો, તો એ કે વી પરીક્ષા છે, પછી તો કોઈ પણ ટોપ કરીને આવી શકે. પરીક્ષાનો અર્થ જ એ છે કે તમે જે શીખ્યું છે એને કેમ યોગ્ય રીતે જીવનમાં ઉતારવા એવું અવલોકન કરાવવું. ભગવાન પણ એવું જ કરે છે. જ્યારે ભક્ત કહે કે મને તારો સંપૂર્ણ ભરોસો છે, ત્યારે ભગવાન તેને થોડો અંધકાર આપે છે. જેમ રાત્રિમાં તારા ખીલે છે, એમ અંધકારના સમયમાં ભક્તિનું દીપક વધુ તેજાળું બને છે. તમે જો જીવનમાં એવું ક્યારેય લાગ્યું હોય કે બધું ખોટું જ થઈ ગયું છે, તૂટી ગયા છો, સહારો રહ્યો નથી, તો સમજી લેવું કે ભગવાન હવે તમારી અંદર કંઈક નવું સર્જવા માંગે છે. તમે હજી સુધી જે ભૂલ કરતા આવ્યા છો એને સુધારવા માટે એ પરિસ્થિતિ આપે છે. તમે હજી સુધી જે રીતે વિશ્વાસ કરતા રહ્યા એ વિશ્વાસને વધુ ઊંડો બનાવવાનું કામ ભગવાન કરે છે. તમારું ઘડતર એના માટે કરો કે જ્યારે ભગવાન તમારી પાસે કોઈ વિશેષ કાર્ય લે એ પહેલા તમને કસોટી આપે અને પથ્થર જેવી ઈચ્છાઓમાંથી મંદિર જેવી આત્માને ઘડી કાઢે. ઘણા બધા લોકો ભગવાનના ભક્ત બની જાય છે જ્યારે તેઓને જરૂર હોય છે, પૈસા મળવા માટે, નોકરી માટે, સંબંધ માટે, આરોગ્ય માટે. પણ જ્યારે એ બધું મળીને પણ જીવનમાં દુઃખ આવે છે, ત્યારે તેઓ શંકા કરે છે કે ભગવાન કદાચ નથી જ. પણ સાચો ભક્ત એ જ હોય કે જે સુખ હોય કે દુઃખ, હમણાં કે પછી જીવનભર, બંને સમયે ભગવાનને બોલાવે. હે નંદલાલ, હું તારા ચરણમાં છું. હું જાણું છું કે તું મારી ભલાઈ માટે જ કોઈ પરિસ્થિતિ મોકલી રહ્યો છે. જીવનમાં એમ નહીં કે બધા રસ્તાઓ હમણાં ખુલશે. ક્યારેક તો ઘણા વખત સુધી કોઈ ઉત્તર નહીં મળે, તમારું પૂછેલું કોઈ જવાબ નહીં આપે, લોકો તમારી સાથે નહીં રહે, જીવન ઠપ લાગતું હોય, પણ એ અવસ્થા એ ક્ષણ છે જ્યાં ભગવાન કહે છે, હવે તું મારી શરણે આવ. ભગવાન જોતા હોય છે કે જ્યારે બધું છીનવાઈ ગયું છે ત્યારે પણ તું મારો છે કે નહીં, જ્યારે કોઈ પણ તારું નથી ત્યારે તું મારું છે કે નહીં. શ્રી કૃષ્ણ એવું કદી નહીં કરે કે ભક્ત માટે દુઃખ પમાવે, પણ હા, ભક્તનો વિશ્વાસ આજે કેટલો ઊંડો છે એની ચકાસણી જરૂર કરે છે. મેટલનો પદાર્થ પણ ગરમ થાય ત્યારે એનો શુદ્ધ ભાગ બહાર આવે છે. તેટલું જ નહીં, પણ જેણે ગરમી સહન કરી હોય એ જ પદાર્થ દૈવી કાર્ય માટે ઉપયોગી બને છે. તમે જો જીવનમાં હાલ બહુ મોટા સંગ્રામમાંથી પસાર થઈ રહ્યા છો, તો બસ એ જ સવાલ પૂછો તમારા અંતરમાં, હે કૃષ્ણ, હવે મને શું શીખવું છે? હે નટખટ, હવે તું મને શું સમજાવવા માંગે છે?
દરેક દુઃખ સાથે કોઈ સંદેશ જોડી શકાય છે, શરત એટલી કે આપણે એ સાંભળવા તૈયાર હોવા જોઈએ. ભગવાન કૃષ્ણ મહાભારતના યુદ્ધ વખતે પણ શાંતિથી કહે છે કે હું સત્યના પાળે છું, અને જેમના હૃદયમાં સત્ય છે, જેમના વિચારોમાં ભક્તિ છે, જેમના કર્મો નિષ્કલંક છે, તેઓ કોઈ દિવસ નષ્ટ નહીં થાય. પરીક્ષાની ઘડી એ દીઠું કે તમે રસ્તો છોડો છો કે માર્ગે રહો છો, તમે ભગવાન પર વિશ્વાસ રાખો છો કે તાત્કાલિક માર્ગ શોધો છો, તમે પ્રાર્થના કરો છો કે ફરિયાદ કરો છો. અને બધામાંથી પસંદગી તમારી હોય છે. ભગવાન તમારી પસંદગીઓથી જ તમારું ભવિષ્ય ઘડે છે. ક્યારેક એમ પણ થાય છે કે તમે ઘણું સારું કરો છતાં જવાબ ન મળે, તમારું નિષ્ઠાવાન જીવન હોવા છતાં દુઃખોથી મુક્તિ ન મળે, તો એ સમય તીખો લાગે, પણ એ સમય જ તમારું મજબૂત બનવાનું સ્તર છે. શ્રી કૃષ્ણ કોઈ ભક્ત માટે દુઃખ ઈચ્છતા નથી, પણ તેઓ તેમના ભક્તને ઘડવા માટે કસોટી જરૂર આપે છે. અને જ્યારથી તમે એ કસોટીને પ્રસાદ સમજી લો છો, એ જ ક્ષણથી દુઃખનું રૂપ બદલી જાય છે. ભગવાન સાથે વાત કરો. શબ્દોથી નહીં, આત્માથી પૂછી લો કે હે મદન મોહન, હું થાકી ગયો છું, હવે તું મારું હાથ પકડને મને અંધકારમાંથી બહાર કાઢ. તમે પગલાં લો કે નહીં એ તમારું અધિકાર છે, પણ ભગવાન તો હંમેશા તમારું રાહ જોશે જ્યારે તમે દિલથી કહો કે હે નંદકિશોર, હવે હું તારો છું, હવે તું કર, કેવળ તું જે ભલું સમજે એ જ મારી સાથે થવા દે. જ્યાંથી તમારું ભરોસો શરૂ થાય છે ત્યાંથી પરીક્ષાની જરૂર રહેતી નથી. દેખાતા પરિસ્થિતિમાં નહીં, પરંતુ દૃઢ મનોબળમાં ભગવાન વસે છે. તમારી ભક્તિ તમારું સાધન છે, તમારું ધૈર્ય તમારું ધારણ છે, અને તમારું હૃદય એ મંદિર છે જ્યાં ભગવાન રહે છે. કસોટી આવશે, સમય પાછો પણ આવશે. યાદ રાખો કે ભગવાન પોતે પણ પરીક્ષા આપીને જ ભગવાન બન્યા છે. તેઓએ પણ જીવનમાં ઘણું ગુમાવ્યું, પણ હંમેશા સ્મિત સાથે બધું સહન કર્યું. તમે પણ તેમ જ કરો. એ પરિસ્થિતિ નાવ બનીને પસાર થઈ જશે. તમારા માટે ભગવાન આગળ શું રાખ્યું છે એ ખબર નથી, પણ એ ખૂબ મોટું છે, એટલા માટે તો અઘરી પરીક્ષા અપાવાઈ રહી છે. જ્યાં ભગવાનની શરણે શાંત માનસિકતા સાથે ભરોસો રાખી જીવન જીવાય છે, ત્યાં કદી કોઈ દુઃખ નથી કામ નથી રહેતું. દુઃખ એ કસોટી છે, દુઃખ એ દૃઢતા છે, દુઃખ એ દીપ છે જે ભગવાન તરફ લઈ જાય છે. જેમ શમણું સૂત આમ છતાં પણ મજબૂત બને છે, તેમ આપનું મન ભલે મુશ્કેલીમાં હોય તો પણ ભરોસાનો તાર નહીં તૂટવા દેવું. ભગવાન તમને ભૂલ્યા નથી, તમે પોતે ભૂલાઈ ગયા છો એ યાદ રાખજો ને પુનઃ પોતાને કૃષ્ણના ચરણોમાં ભેળવી દેજો. તમારું જીવન ખુદ ભગવાનની રચના છે. એમાં જે આવે છે એ તેમના ઈરાદાથી આવે છે. એને તોડવા નહીં, સમજીને, સ્વીકારીને ઘડાવા શીખો. પરીક્ષા તમારા માટે છે, પણ પરિણામ તમારું નહીં, ભગવાનનું હોય છે. એ તેમને જ સમર્પિત કરો. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.